તો શું હાલચાલ મિત્રો, આપણે આવી ગયા છે વાડીએ અને બ્લોગ કરી દીધો છે ચાલુ. વાગી ગયા છે બપોર સડી ગયા છે, મોર્નિંગ નો કહેવાય. અને અમારા કાકાએ ચા મગાવ્યો હતો તો ચા આપણે પોગાડી અને અમારા ભત્રીજાને નેસો ખડી ગયો હતો એટલે એના હાટું આપણે લાયા છે. શું એટલે મગાવ્યું તે ચા ને કંઈક બીજું મગાવ્યું હતું?
બીજું કાંઈ નતું મગાવ્યું.
એટલે આ કહેતો શું મગાવ્યું હતું?
બિસ્ટોલ.
બિસ્ટોલ. જો
હા, ક્રશ પીએ છે ભાઈ અમારા કાનજીભાઈ નો પોરિયો.
હા, એટલે આપણે હે ને આ વિડીયો એના બાપુ આગળ જશે ને પછી મજા આવશે, વાયરલ બાયરલ થાય તો.
બાલ્યો પકડી.
દાંત કેમ કાઢે?
આ પોરિયાને એટલે
હાલો તમારું અમાનત.
આ મૂકજો.
આ કોનું તારું નથી? આમ હામું જતો કોનું હે? અમારા હિતા કાકા કહે છે આ કીનું હે એમ.
અહીંયા અમારા છોકરાનું છે, કાનજીભાઈ રણછોડભાઈ ના છોકરાનું.
અત્યારે તો માનતો નથી. જો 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 જો
રાખી પેઢી કરાવી દો. ના.
એ બ્લોગ ચાલુ છે ને એટલે નહીં લે, હમણાં લઈ લઈશ.
હા
કેટલા રહ્યા પાવાના? કેટલા રહ્યા કહું?
હા, ના
તો ચાલો મિત્રો ચાય પીવા.
ગરીબલમાં
હે રાજા, હે.
આ કેમ પીવા બિસ્ટોલ મને શીખવાડતો? પીતો અજા કેમ પીવા પીતો? તું બે બિસ્ટોલ પીતો? તો મિત્રો અમારા કાકાના ઘઉં છે, આ અમારા આ કાકાના ઘઉં છે અને આ અમારા કાકાનું જીરું છે. તો આપણે જીરામાં જરાક આંટો મારી થોડીક સલાહ દઈ કે આમાં કઈ કઈ દવા છાંટવી પડશે.
ગૌખડ ને ગોળ,
જો આ રીતનું કંઈક જીરું છે,
ગૌખડ ને ગોળ, એમાં સીણા વાયા છે છે
આ શેણે વાયા છે. મેં કીધું ગયા એટલે એટલે હા પારીએ પારીએ છે. તો મિત્રો આપણે જો અમારા કાકાને જીરામાં આંટા મારી છે અને આપણે પૂછીએ આ કેટલા દિવસનું થયું હિતા કાકા હીરું જીરું?
આ દોઢ મહિનાનું થયું, દોઢ મહિના.
દોઢ મહિનાનું જીરું થયું. જોવો તેમ જીરું એક નંબર છે ને. કેટલા પાણી કેટલા પાયા?
પાણી થાય, પાણી પાણી પાયા.
ત્રણ.
એમાં અમે છીણા વાયા છે, એમાં પાછા સસલું આવી જાય રાતે રાતે છીણા ખાવા, છીણા ખાવા નથી દેતું.
સસલાની ધ્યાન રાખવું પડે ને.
હા, તો બધી પાઠા પાઠા કરી લે. એક એક
આ જો જીરામાં જો શેણા વાવે ને એટલે આ તકલીફ પડે. સસલા આવી જાય, રેઢિયાર આવી જાય. અને એક અમારે રેઢિયાર જો આમ રખડે, લાઇટ આવી જાય છે ને એટલે એ ગયો છે મોટર ચાલુ, મોટર જ છે ને, જોઈ લો હવે.
મોટર ચાલુ કરવા ગયો છે ને, હમણાં ઘઉંમાં પાણી ચાલુ કરી દીધું. અને અમે બે હવે જીરામાં આંટો મારવા આવ્યા છે. અને હવે પ્લાન છે કે હવે ચોટીલા જવાનું થશે, એક છોકરાને દવા લેવા જવાનું છે, એટલે હવે બપોર પછી ચોટીલા જવાનું થાય છે. જો અહીંયા બ્લોગ શૂટ કરવાનો ટાઈમ મળશે તો કરશું, નકર અહીંયા આખી ફેમિલી છે એટલે કદાચ નોય સેટિંગ આવે બ્લોગ બનાવવાનું. હમ પાણી ત્યાં નદીનું જ આવતું છે ને.
તો આ નદીનું આવે.
બંધ છે વિડીયો. લે પૂછી તા કાકા, બંધ કર્યો કે નહીં? તો મિત્રો તમારે જો જીરું વાવવું હોય ને, આ કયું જીરું કયું છે?
નિધિ ચાર.
નિધિ ચાર, એક નંબર જીરું થાય છે.
ફુકારો બુકારો કાંઈ ન આવે ત્યારે
પાણી વારવું પડે સરખું અને દવા છાંટવી પડે, નકર એ ન થાય. કા હાસું નહીં?
હાસુ હાસુ લે.
જો અમારા જણને પાણી વારવાનું ને દવા છાંટવાની કંટાળો આવે ને, એટલે જો એને ઘઉં વાવી દીધા. સાચું ને? સાચું?
એમાંય દવા નથી છાંટતા.
જો આમાંય નથી દવા, આમ પાણી ટાઈમે નથી વારતું દવા. હું અમારે જો દાદા આંટો મારવા હાલ્યા આવે છે, ગામમાંથી વીઆયા છે.
વિડીયો ઉતારે કઈ
કેમ દાદાજી પધાર્યા
એક જ છે.
દવા છાંટવા? જો મિત્રો દવા છાંટવા આવ્યા છે બપોરે.
ફોન કર્યો તે ફોન તો ઉપાડ્યો નથી. કોને? તમે ક્યારે? બતાવી. ફોન ઈ પડ્યો અહીંયા. એવું છે? છોકરો કે
તો મિત્રો વાગી ગયા છે એક વાગી ગયો છે અને હવે આપણે ઘર બાજુ રવાના થઈ અને જવાનું છે ચોટીલા, એટલે હવે નીકળવું પડશે. તો ચાલો એ તો કાકા મળીએ સાંજે.
હા હા.
તો મિત્રો ઘરે આપણે વિયાયા હે અને હવે ચોટીલા જવાનું થશે. બપોરો કરી લીધો છે અને બપોરના અઢી જેવું થઈ ગયું છે, બે ને ત્રીસ થઈ છે. તો હવે ચોટીલા જઈ અને દવાખાનાનું થોડું કામ છે, છોકરાને બતાવી આવી. અને આજનો બ્લોગ અહીંયા આપણે પૂરો કરવી. આપણે ફેમિલીનો બ્લોગ લેવાનો જ છે, તમે કમેન્ટ કરજો. ફેમિલી બ્લોગ પણ બનાવવાના છે, ઘરના બધા ઘરમાં જેટલા બધા માણસ છે ને બધાને આપણે વિડીયો બનાવશું, પણ તમે કમેન્ટ કરજો અને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો, એટલે આપણે હે ને ફેમિલી બ્લોગ પણ બનાવવાના જ છે. તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરી, કેમ કે હવે બાઇક હાંકવાનું થશે અને ટ્રાફિકમાં બધી અહીંયા આપણે ચોટીલા અહીંયા આવે બ્લોગ બનાવવામાં નહીં મેળે આવે, એટલે કાલના બીજા નવા બ્લોગમાં મળીએ. અને કમેન્ટ કરી દેજો, લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બાય.